મારું નામ વશિષ્ઠ જગદીશભાઈ ગોર છે અને હું અદાણી કચ્છ કોપર લિમિટેડમાં નોકરી કરું છું. છેલ્લા હું અહીંયા બે વર્ષથી ઓક્સ mandvi મધ્યે આવેલ ઓક્સવુડ સોસાયટીમાં રહું છું. તો હું પરમ દિવસે છ તારીખના રાતના આઠ વાગે અહીંયાથી ભુજ જવા મારા મારું ભુજ ઘર છે ત્યાં પણ હું ગયો હતો. ત્યાં ઘરે ગયો ને મને બીજા દિવસે સવારે પાડોશીનો ફોન આવ્યો કે તમારું ઘર ખુલ્લું છે, તમે આવી ગયા છો ઘરે? તો મેં કીધું ના, હું નથી આવ્યો. તો એ જાણ થતાં મને જાણ થઈ કે મારા ઘરે ચોરી થઈ છે. હું ઓફિસેથી ફટાફટ અહીંયા આવ્યો ઘરે ને જોયું તો મારો ઘરનો દરવાજો ખુલ્લો હતો, અંદર બધું તિજોરી વેરવિખેર કરી નાખી હતી અને મને જાણ થઈ કે ચોરી થઈ છે. એટલે હું તરત જ પોલીસ સ્ટેશને જઈ અને મેં મારી ફરિયાદ નોંધાવી. ફરિયાદ નોંધાવ્યા પછી મને ખ્યાલ પડ્યું કે મારા મારા એકના ઘરે જ નથી થયું, આખી સોસાયટીમાં અંદાજિત પાંચથી છ લોકોના ઘરે તાળા તૂટ્યા છે. એ પણ જે લોકો પોતાના નોકરી ધંધે કે કોઈ પણ કામકાજથી બહાર ગયા હોવાથી જે લોકો પાછા ઘરે આવ્યા ત્યારે એમને જાણ થઈ છે કે એમના સાંજે લોકો, અમુક લોકોને તો સાંજે ખબર પડી છે કે અમારા ઘરે ચોરી થઈ છે. બીજું, મેં ફરિયાદ નોંધાવ્યા પછી મેં સોસાયટીમાં સીસીટીવી કેમેરાનું ફૂટેજ ચેક કરાવવા કીધું તો જાણવા મળી કે સીસીટીવી લાગેલા છે પણ એ એક્ટિવ નથી. વર્ષો વર્ષો એમ કે છ આઠ મહિનાથી છેલ્લા એક્ટિવ નથી કોઈ પણ ટેકનિકલ રીઝનથી. તો એના લીધે કાંઈ સીસીટીવી ફૂટેજનું કાંઈ અમને મળ્યું નથી. મારી સાથે બીજા.
મારું નામ રઘુવીરસિંહ જાડેજા અને હું ઓક્સફોર્ડ વનમાં રહું છું. જે દિવસે ચોરીનો બનાવ બનેલો હતો એ ટાઈમે અમે ભાડઈ લગ્નમાં ગયેલા હતા. પછી બીજા દિવસે સાંજે અમને જાણ થયેલી કે તમારું મકાન તૂટી ગયું છે. પછી ત્યાંથી અમે ડાયરેક્ટ ભાડઈથી mandvi આવ્યા અને જોયું તો બધું વેરવિખેર સામાન હતો અને સોનો જેટલા સોનાના દાગીના હતા તો તમામ જોવા મળેલ નથી અને ચોરી થઈ ગયેલ છે. અને ઘર
એ ખાસ કરીને અ, કેટલી કિંમતનું આ બધું અ, જે ચોરી થઈ છે, કેટલી કિંમતનું બધું હશે આશરે અંદાજિત?
અંદાજિત નવથી દસ લાખ સુધી.
તો તંત્ર દ્વારા શું અપીલ કરશો આપ અને અ, શું તમને લાગે છે કે આ તં- અ, બનાવ પછી તંત્ર એક્શન મોડમાં આવશે કે નહીં?
હું પોતે સ્ટાફમાં જ છું અને હું તંત્ર સારી એવી કામગીરી કરે છે અને જેમ બને તેમ એને આરોપીઓને પકડી લે અને જે માણસોના અહીંયા ઓક્સફોર્ડ વનમાં રહે છે બધા નોકરિયાત વર્ગ જ છે અને જલ્દી એનો સારો નિર્ણય આવે.